હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છીએ. અને આજે છે શુક્રવાર અને વાગ્યા છે 9. તો વરસાદ આજે જો સવારનો ચાલુ છે, કંઈ રહેવાનું નામ નથી લેતો, એટલે કામકાજ આપણે બધું થઈ ગયું. અને આ જો અમારા વંશભાઈ ઉઠી ગયા છે, હજી તૈયાર નથી થયા. આજ જવાનું જ ને આંગણવાડીએ કે આજે નથી જવું? કેમ નથી જવું?
હજી ગુરુવાર છે.
હું ગુરુવાર છે? આજ શુક્રવાર છે.
શુક્રવાર નથી, ગુરુવાર છે.
પણ તારે આંગણવાડીએ કેમ નથી જવું એમ પૂછું છું.
ના, મારે નથી જવાનું. શનિવારે જવાનું.
શનિવાર નહીં, હું કામ નથી જવું એમ પૂછું છું.
જવાનું નથી.
તો કે હમણાં શું કહેતો હતો તું બહાર? વરસાદ પાણીનું નથી જવું.
વરસાદ પાણીનું જવાનું.
તે દીદી જો વરસાદ પાણીમાં જ વહી ગઈ સ્કૂલે.
ભલે વહી.
હું ભલે વહી ગઈ. વંશને બહુ વાંધો આવે અમારે સ્કૂલે જવામાં, પછી એકડો લખવામાં. કેમ? હા, નહીં, એકડો જ શીખવાનો હોય પેલા. જો બસ આવા આવડશે બહુ. ને જો અમારા જસભાઈ હજી સૂતા છે. હવે તો વાતાવરણ ઠંડુ થઈ ગયું એટલે મસ્ત નીંદર આવે. તું કેમ હૂતો નથી રહેતો? નહોતું જાવું તો હૂતું રહેવાય ને તો પછી. તો શું કરાય?
એ તું રહેવાય.
હાલો, એ તો જો ગયા ને હવે આપણે થોડીક વાર પછી જસભાઈને ઉઠાડીએ. જો આજે વરસાદ સવારમાં લગભગ 7 વાગ્યાના ચાલુ છે અને અહીંયા ધોધમાર વરસાદ આવે છે. રોડ ઉપર એ જો પાણી ચાલુ થઈ ગયા. કાલનો લગભગ સતત ચાલુ છે, રાતે થોડીક વાર બંધ થયો હશે, બાકી તો કાલનો ચાલુ જ છે વરસાદ. ને જો અહીંયા અમારા વંશભાઈ મોબાઈલ લઈને બેસી ગયા. સ્કૂલ ન હોય એટલે કાંઈ બીજું કામ નહીં, બરોબર ને?
ને જો અહીંયા હાથકામનો ઢગલો પડ્યો છે બ્લાઉઝનો. હાલો તો હવે આપણે થોડીક વાર લઈને બેસી જાય, પછી રસોઈ કરશું. તો જો 5 વાગ્યા છે અને અમારા વિધિબેન આજ નથી સૂતા, નાસ્તો લઈને બેઠા જ જો. અને વંશભાઈ જો એ મોબાઈલ. ઓય, શું કરસ? એકડો થઈ ગયો હે વંશ? વંશ એકડો થઈ ગયો હે? એકડો કર્યો એમ પૂછું
ના.
તો કયા કરવાનો છે? હે, કયા કરવાનો છે?
હમણાં.
હમણાં તો સારું લ્યો. ને જો અહીંયા ઝુમરનું કામ કરે છે કોમલ. અને આ જો ઢગલો આપણે હારું પડ્યો છે. આપણે પહેલાં તો જસને તેડવા જાવ ને પછી આવીને બ્લાઉઝ કરવાના છે. ને જો અટાણે વરસાદ આમ તો રહી ગયો છે, જરા તરા છાંટા આવે છે, નકર બપોરે રહી ગયો તો પાછો એક રેડો નાખ દીધો.
મમ્મી, મારે ખાવું.
સવાર ખાઈ લીધી છો?
શું ખાવું છે તારે?
ત્યાં જ કીધું તું મેં.
આવું મિક્સ કરીને.
મિષ્ટાન?
હા.
મિષ્ટાન ક્યાં છે એમાં? હાલો તો આપણે જસને તેડી આવીએ મિક્સ કરીને.
મિક્સ કરીને એમ બોલ.
ઠીક,
કરતા જા.
મિક્સ કરી દઉં
હા.
કે મિક્સ કરતા જાઓ. હાલો મિક્સ કરી દઈ. તો જસભાઈ જો આવી ગયા સ્કૂલેથી અને હવે ચાલુ કરી દીધું છે હોમવર્ક. હોમવર્ક અમારે આવીને તરત લેવાનું હોય. ને અહીંયા અમારા જો વંશભાઈ શું કરેસ?
પાલટી ખાવ.
પલોઠી વાળ.
હું ખાશો?
પાલટી.
શેની પાર્ટી?
આ ભજીયાની પાલટી.
તારે તો બધું અલગ જ હોય પાછું.
ભજીયાની હે, ભજીયાની પાલટી.
ક્યાં ભજીયા છે એમાં?
આ ભજીયા.
પલોઠી વાળીને બેસ એમ કહું છું. હા બસ.
આ પેન્ટ તો જો ચોક ચોક કર્યું.
આ શું છે?
આ બાજુ ગોઠણ જોર્યું. અરે વંશને એકડો ન કરવો પડે ને એટલે એને પપુણું ખાઈ લીધું. કા વંશ? વંશ
એકડો તો કરવાનો જ છે, એક બાજુ ઘૂંટ્યો ને એક બાજુ કરવાનો છે.
ખાઈને કરવાનો જ ભાઈ, પણ કરવાનો તો છે જ.
તો બેન બેન ખબર નથી.
જો ભાઈ કેમ લઈને બેસી ગયો આવીને હોમવર્ક કેમ કરવું તો પડે ને. અને તું તો બે દિવસથી સ્કૂલે નથી ગયો ભાઈ, તો ઘરે લખાય ને.
હાલો, આપણે આપણા બ્લાઉઝનું કામકાજ કરીએ. જો અહીંયા હાલે છે ટીવી જોવાનું કામ, કેમ કે ચેતન અમારે અત્યારે ફ્રી થાય ટીવી જોવાનું. જો અમારા વંશભાઈ ગયા છે મામાના ઘરે. તો બસ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. અને જો અત્યારે તો વરસાદ રહી ગયો છે, આજે તો બપોર પછી લગભગ નથી આવ્યો. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કોમેન્ટમાં કહેજો અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.